મોટી સંખ્યામાં ઈંટોના ભઠ્ઠા પર બંધક બનાવેલા સત્યાવીસ મજૂરોને મુક્ત કરાવાયા. આંકલાવ તાલુકાના મોટી સંખ્યાડ ખાતે આવેલ એક ઈંટોના ભઠ્ઠા ઉપર છેલ્લા પાંચેક દિવસથી બંધક બનાવી મજૂરી કામમાં જોડાવામાં આવેલ સત્યાવીસ જેટલા મજૂરોને જિલ્લા તંત્રએ સફળતાપૂર્વક છોડાવ્યા હતા. આ સત્યાવીસ લોકોમાં બાળકોનો પણ સમાવેશ થાય છે. છેલ્લા પાંચેક દિવસથી આ બંધક બનાવેલ મજૂરોને જમવાનું નહીં આપી ગંભીર રીતે માર માર્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. વધુમાં મળતી વિગતો મુજબ આંકલાવના સંખ્યાળ ઈંટોના ભઠ્ઠા ખાતે છેલ્લા એક માસથી કેટલાક લોકો મજૂરી કામ કરતા હતા, જે પૈકી લગભગ સત્યાવીસ જેટલા લોકોને છેલ્લા પાંચેક દિવસથી બંધક બનાવ્યા હોવાની વાત સ્થાનિકોમાં ચર્ચાની એરણે ચડી હતી. આ સમાચાર આંકલાવ પોલીસ તથા જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓને ધ્યાને આવતા આજે બપોરે જિલ્લા વહીવટી તંત્રની ટીમે આંકલાવ પોલીસને સાથે રાખી ઈંટોના ભઠ્ઠા ખાતે પહોંચી કુલ સત્યાવીસ બંધક મજૂરોને છોડાવ્યા હતા, જેમાં બાળકોનો પણ સમાવેશ થાય છે. એક એજન્ટ મારફતે આ તમામ મજૂરોને ઉત્તર પ્રદેશના કાસગંજ જિલ્લામાંથી લાવવામાં આવ્યા હોવાની માહિતી આધારભૂત સૂત્રો પાસેથી જાણવા મળી છે. વધુમાં છેલ્લા પાંચેક દિવસથી આ મજૂરોને ઈંટોના ભઠ્ઠા ખાતે બંધક બનાવી તેઓને જમવાનું પણ આપવામાં આવતું ન હતું અને ગંભીર રીતે માર મારવામાં આવતો હોવાના આક્ષેપો મજૂરો દ્વારા કરવામાં આવ્યા હતા.
हम साथ में ही चलेंगे। वो बोल रहे हैं अहमदाबाद तो नहीं, अहमदाबाद नहीं, अहमदाबाद।